નમસ્કાર મિત્રો, મારી YouTube channel GK and current અફેર્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું 10 મજેદાર ઉખાણાં. દરેક ઉખાણાં માટે તમને આપવામાં આવશે 5 સેકન્ડનો સમય. જો તમે વધારે સમય લેવા માંગતા હોય તો વિડીયોને પોઝ પણ કરી શકો છો. મિત્રો, આપણો હેતુ છે કે બધા લોકોને ગુજરાતી સાહિત્ય સાથે જોડાયેલા રહે, એટલા માટે આપણે ઉખાણાં લાવીએ છીએ, જેથી કરીને આપણું ગુજરાતી સાહિત્ય જળવાઈ રહે. મિત્રો, હવે આપણે શરૂઆત કરીએ ઉખાણાની. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો તમે અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરેલી તો સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ પ્રેસ કરી દો. મિત્રો, ઉખાણું પહેલું, એવું તો શું છે જેનો પડછાયો હોતો નથી? મિત્રો, આનો જવાબ છે રસ્તો, સડક, કે જેનો પડછાયો હોતો નથી. ઉખાણું બીજું, તમે કોની માના બાપના દીકરા? આ થોડો અટપટો સવાલ છે મિત્રો, તમારે વિચારવા માટે થોડોક સમય લાગશે, એટલા માટે વિડીયોને પોઝ કરી દેજો અને જો જવાબ ખબર હોય તો comment બોક્સમાં લખી નાખજો. તમે કોની માના બાપના દીકરા? મિત્રો, આનો જવાબ છે તમારો ભાણેજ, એટલે કે આપણો ભાણિયો હોય છે તેની માના બાપના દીકરા. ઉખાણું ત્રીજું, એ કયું પ્રાણી છે જે જન્મે ત્યારે 1 ઇંચનું અને મોટું થાય ત્યારે 5થી 6 ફૂટનું થાય છે? મિત્રો, આનો જવાબ છે કાંગારૂ. કાંગારૂ જ્યારે નાનું હોય, મતલબ જન્મે ત્યારે એ માત્ર 1 ઇંચનું જ હોય છે, મોટું થાય ત્યારે 5થી 6 ફૂટનું થાય છે. ઉખાણું ચોથું, એવું કયું પ્રાણી છે જેને 3 આંખ હોય છે? મિત્રો, આનો જવાબ છે ટુટારા. ટુટારા કરીને એક પ્રાણી છે જેને 3 આંખ હોય છે. ઉખાણું પાંચમું, એવી કઈ લાડી છે જેના કોઈ દિવસ લગ્ન નથી થતા? મિત્રો, આનો જવાબ છે બિલાડી. ઉખાણું 6, 1 કિલો રૂ અને 1 કિલો લોખંડ બંનેમાંથી કોનો વજન ઓછો થશે? 1 કિલો રૂ અને 1 કિલો લોખંડનો વજન કરવામાં આવે તો કોનો વજન ઓછો હશે?
મિત્રો, આનો જવાબ છે બંનેનો વજન સરખો જ રહે છે, કેમ કે બંને એક એક કિલો લીધેલું છે એટલે બંનેનો વજન 1 કિલો સરખો રહે છે. ઉખાણું સાતમું, પાસે આવે એને તે કાપે, એવું જન્મનું એ ખૂની, થાય ના એને જેલ કે ફાંસી, માણસ જાતનું એ છે ગુણી. મિત્રો, આનો જવાબ છે ચપ્પુ. ઉખાણું આઠમું, ચાર ખૂણાનું ચોકઠું અધ્ધર ઉડે જાય, રાજા પૂછે રાણીને આ કયું જનાવર જાય? મિત્રો, આનો જવાબ છે પતંગ. ઉખાણું નવમું, ઊંટ જેવી છે બેઠક, મૃગ જેવી છે ઉછાળ, ઉડતા પકડે જીવજંતુ, દેખાવે લાગે ભોળો બાળ. મિત્રો, આનો જવાબ છે દેડકો. ઉખાણું દસમું, એકલમલ એકલો ગીરમાં એના ગામ, વરરાજાની પહેલા તોરણ ચડે ભાયડાના ઈ કામ. આ ઘણું જ જૂનું ઉખાણું છે મિત્રો. એકલમલ એકલો ગીરમાં એના ગામ, વરરાજાની પહેલા તોરણ ચડે ભાયડાના ઈ કામ. જો તમારા ઘરમાં કોઈ ગવઢિયા રહેતા હોય, દાદા હોય, બા હોય, તો એને આ ઉખાણું પૂછજો, એ લોકોને આ ઉખાણાનો જવાબ ખબર હશે. મિત્રો, આનો જવાબ છે મીંઢોળ. લગ્ન પહેલાં જે હાથમાં આપણે મીંઢોળ બાંધીએ છીએ તે મીંઢોળ આનો જવાબ આવે છે. તો મિત્રો, આ હતા 10 ઉખાણાં. હવે આપણે ગયા વખતે એક ઉખાણું પૂછેલું હતું કે ઝાડ બહુ ઉપયોગનું જે આકાશને આંબે, માણસ જેની ટોચે ચડીને પાણી પીવા માંગે. તો મિત્રો, આનો જવાબ છે નાળિયેરી. આનો ઘણા લોકોએ, ઘણા મિત્રોએ સાચો જવાબ comment બોક્સમાં લખેલો હતો. મિત્રો, આજનું ઉખાણું તમારા માટે, લીલી ટોપીને કાળા ડગા, આવ્યા રે પરદેશી સગા, કાપી કાપીને કીધા ઠગા, એ તો રોટલીના સગા. આ ઉખાણાનો જવાબ મિત્રો તમારે comment બોક્સમાં લખીને બતાવવાનો છે. આજના ઉખાણા મિત્રો પસંદ આવ્યા હોય તો આ વિડીયોને લાઇક કરજો, અન્ય મિત્રો, બાળકો, બધા લોકો સાથે વિડીયોને શેર કરજો અને અમારી ચેનલને આવા જ ઉખાણા જોવા માટે, સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ પ્રેસ કરી દો કે જેથી કરીને જ્યારે પણ નવા નવા વીડિયો આવે તો સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. હવે મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.